તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં સારા વળતરની લાલચ આપી કરોડોનું રોકાણ કરાવડાવ્યા બાદ છેતરપિંડી આચરનાર પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના તબીબ સહિત બે આરોપીઓની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સુરતની લાજપોર જેલમાંથી બંને આરોપીઓનો ઇકોસેલ દ્વારા કબજો મેળવવામાં આવ્યો છે, જ્યાં અન્ય તબીબને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવી છેતરપિંડી આચરવાના ગુનામાં ફરી આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. પાલિકા સંચાલિત સુરત સ્મીમેર હોસ્પિટલના તબીબ સહિતની ટોળકી દ્વારા અન્ય તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી સ્કીમો બતાવી પાંચ પોઈન્ટ એક્યાસી કરોડથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે રૂપિયા પડાવી લીધા બાદ ખોટા સર્વિસ ઓર્ડરની કોપી અને ઈમેલના ખોટો મેસેજ બતાવવામાં આવ્યા હતા, પરંતુ સમયાંતરે મૂળ રોકાણ કરેલી મૂડી અથવા કોઈ વળતર ના મળતા ભોગ બનનારા તબીબોએ આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલનો સંપર્ક કર્યો હતો, જે અંગે અગાઉ ઇકોસેલ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન અગાઉ પાલિકા સંચાલિત સુરત સ્મીમેર હોસ્પિટલના તબીબ હાર્દિક પટવા અને ખાનગી એમ્બ્યુલન્સના સંચાલક હેમંત ડાયા પરમાર સહિતની ટોળકીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓએ પોતાના તબીબી મિત્રોને જણાવ્યું હતું કે પોતે સનસાઇન એમ્બ્યુલન્સ સર્વિસ નામે પેઢી ચલાવે છે, જે પેઢીમાં રોકાણ કરવાથી સારું વળતર અને કમિશન મળશે. જે તબીબોને વિશ્વાસ અને ભરોસામાં લીધા બાદ આરોપીઓએ પાંચ કરોડ એક્યાસી લાખનું રોકાણ કરાવડાવ્યું હતું. જો કે રોકાણ કરાવ્યા બાદ મૂળ રોકાણ કરેલી મૂડી અથવા તો કોઈ વળતર પણ ચૂકવવામાં આવ્યું નહોતું. જ્યાં તબીબો જોડે પાલિકા સંચાલિત હોસ્પિટલના તબીબ હાર્દિક પટવા સહિતની ટોળકી દ્વારા ઠગાઈ કરવામાં આવી હતી. આ ગુનામાં અગાઉ આરોપીઓની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જે ધરપકડ બાદ તમામને જેલ ભેગા કરી દેવામાં આવ્યા હતા.
ડૉક્ટર નિકુંજ પટેલ કે જે આ ગુનાના ફરિયાદી છે, તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે. એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડૉક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે.
આ દરમિયાન નિકુંજ પટેલ નામના વધુ એક તબીબ આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ આપવામાં આવી હતી. નિકુંજ પટેલે આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી હેમંત ડાયા પરમાર અને સ્મીમેર હોસ્પિટલના તબીબ હાર્દિક પટવાએ સનસાઇન એમ્બ્યુલન્સ સર્વિસ નામે પેઢી બતાવી હતી, જે પેઢીનું બેંકમાં એકાઉન્ટ પણ ખોલાવ્યું હતું, જે એકાઉન્ટ ખોલાવી કંપનીના નામે ખોટો ઈમેલ આઈડી પણ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મહારાષ્ટ્ર ખાતેની સ્ટીલ લિમિટેડ કંપનીમાં રૂપિયા એક પોઈન્ટ એકોતેર કરોડમાં બાર જેટલી એમ્બ્યુલન્સ ભાડે આપવાનો ખોટો સર્વિસ ઓર્ડરનો કોપી અલગ અલગ તબીબોના ઈમેલ આઈડી પર મોકલી આપી હતી, પરંતુ આવું કોઈ પણ રોકાણ એમ્બ્યુલન્સના નામે કરવામાં આવ્યું નહોતું. જે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે રૂપિયા પોતાના અંગત સ્વાર્થ ખાતર ચાઉ કરી લીધા હતા.
અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
સર, નિકુંજ પટેલ છે, તેમના જોડે કેટલાની છેતરપિંડી કરવામાં આવી છે?
નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરેલ છે.
આ બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે?
જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્મીમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે.
આમ છેતરપિંડીનો ભોગ બનેલા નિકુંજ પટેલ સહિતના અન્ય તબીબો દ્વારા વધુ એક ફરિયાદ ઇકોસેલમાં નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે ઇકોસેલ દ્વારા વધુ એક ગુનો દાખલ કરી આરોપી હેમંત ડાયા પરમાર અને સ્મીમેર હોસ્પિટલના તબીબ ડોક્ટર હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓનો સુરતની લાજપોર જેલમાંથી ઇકોસેલ દ્વારા ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવવામાં આવ્યો છે, જે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ ઇકોસેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ રીતે આરોપીઓએ હજુ કેટલા તબીબો જોડે છેતરપિંડી આચરી છે તેની વધુ વિગતો કઢાવવા બંને આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ ઇકોસેલે હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.